કેમ છો દોસ્તો, મજામાં ને? આજે આપણે ધોરણ છના અંગ્રેજી વિષયની જે dritiya satrant pariksha બે હજાર ચોવીસ લેવાવાની છે તેના માટે થઈ અને બ્લુ પ્રિન્ટ આધારિત મોસ્ટ આઈએમપી પ્રશ્નોના અસાઇનમેન્ટ આપણે તૈયાર કરેલા છે. અને આ જે અસાઇનમેન્ટ છે તે દરેક વિદ્યાર્થીઓ અને શિક્ષક મિત્રો માટે ખૂબ જ ઉપયોગી સાબિત થવાના છે, કારણ કે આ જે અસાઇનમેન્ટ છે અને આ જે પ્રશ્નપત્ર છે તેની અંદર આપણે તમારી સ્વ અધ્યયન પોથી, એકમ કસોટીઓ, ગયા વર્ષના જૂના પ્રશ્નપત્ર અને જે પાઠ્યપુસ્તક છે તેની અંદરથી મોસ્ટ આઈએમપી પ્રશ્નો, એટલે કે પરીક્ષાની અંદર પૂછાઈ શકે તેવા પ્રશ્નો વીણી વીણીને ગોતી ગોતીને આપણે આ અસાઇનમેન્ટની અંદર અને આ પ્રશ્નપત્રની અંદર મૂકેલા છે, અને એ પણ અધ્યયન નિષ્પત્તિના આધારે, બ્લુ પ્રિન્ટના આધારે. તો દરેક વિદ્યાર્થીઓ અને શિક્ષક મિત્રો માટે આ અસાઇનમેન્ટ અને આ પ્રશ્નપત્ર ખૂબ એટલે ખૂબ ઇમ્પોર્ટન્ટ છે, ખૂબ મહત્ત્વનું છે અને ખૂબ ઉપયોગી સાબિત થવાનું છે. તો દરેક વિદ્યાર્થીઓ અને શિક્ષક મિત્રોએ અવશ્ય આ જે અસાઇનમેન્ટ છે, આ જે પીડીએફ છે તે મેળવી લેવું અને તેનો અભ્યાસ કરી લેવો, જેથી કરીને દરેક વિદ્યાર્થીઓ જે છે તે પરીક્ષા માટેની સારામાં સારી તૈયારી કરી શકે અને પરીક્ષાની અંદર સારામાં સારા ગુણ પ્રાપ્ત કરી શકે. આ અસાઇનમેન્ટ શિક્ષકો માટે પણ એટલું જ ઉપયોગી છે, કારણ કે શિક્ષકો પણ આ અસાઇનમેન્ટના અભ્યાસથી અસાઇનમેન્ટને મેળવી, અસાઇનમેન્ટને પ્રાપ્ત કરી પોતાના જે વિદ્યાર્થીઓ છે તેમને સારામાં સારી રીતે પુનરાવર્તન કરાવી શકશે, દ્વિતીય સત્રાંત પરીક્ષાનું રિવિઝન કરાવી શકશે અને તેમાં પરીક્ષાની અંદર સારામાં સારા માર્ક્સ પ્રાપ્ત કરવા માટે થઈ અને તેમને પ્રોત્સાહિત કરી શકશે. મિત્રો, આ જે અસાઇનમેન્ટ છે તેની અંદર પ્રશ્નની સાથે સાથે તમે જોઈ શકો છો કે જવાબો પણ આપેલા છે, જેથી કરીને દરેક વિદ્યાર્થીઓ જે છે તે પ્રશ્નની સાથે સાથે જવાબનો પણ અભ્યાસ કરી શકે અને એને જવાબ મેળવવા માટે થઈ, જવાબ ગોતવા માટે થઈ બીજે કશે જવાની જરૂર પણ પડશે નહીં. તેમને બધા જ સોલ્યુશન સાથેના આન્સર જે છે તે અહીંયાથી જ પ્રાપ્ત થઈ જશે. મિત્રો, તમને બીજી કોઈ પણ ચેનલ ઉપર અથવા બીજી કોઈ પણ જગ્યાએ આવા બ્લુ પ્રિન્ટ પ્રમાણે અધ્યયન નિષ્પત્તિઓના આધારે તમને આ પ્રમાણેના અસાઇનમેન્ટ અથવા તો પ્રશ્નપત્ર જોવા નહીં મળે. ફક્ત આપણી ચેનલ ઉપર જ આપણે તનતોડ મહેનત કરી અને તમારા માટે આ ખાસ સ્પેશિયલ અસાઇનમેન્ટ તૈયાર કરેલા છે. તો દરેક વિદ્યાર્થીઓ અને શિક્ષક મિત્રોએ અવશ્ય આ જે અસાઇનમેન્ટ છે તેની આ પીડીએફ મેળવી લેવી અને આ પીડીએફ મેળવી અને તેનો અભ્યાસ કરી લેવો, જેથી કરીને દરેક વિદ્યાર્થીઓ સારામાં સારા ગુણ પ્રાપ્ત કરી શકે. મિત્રો, આ જે અસાઇનમેન્ટ છે તેના અભ્યાસથી તમે પરીક્ષામાં સારામાં સારા ગુણ પ્રાપ્ત કરી શકશો. હવે આ જે અસાઇનમેન્ટ છે તે તમારા માટે ખૂબ મહત્ત્વનું અને ખૂબ ઇમ્પોર્ટન્ટ તો છે જ, એટલા માટે તમે તમારા તમામ દોસ્તો, મિત્રો, સગા સંબંધીઓ, દોસ્તો, ભાઈબંધ કે જેઓ પણ સોસાયટી, શેરીમાં, મહોલ્લામાં, ગલીમાં રહેતા હોય, ધોરણ ત્રણથી આઠની અંદર અભ્યાસ કરતા હોય, તેમને જરૂરથી આના વિશે માહિતી આપજો કે ભાઈ આપણી આ ચેનલ ઉપર ધોરણ ત્રણથી લઈ અને આઠ સુધીના જે dritiya satrant pariksha લેવાની છે તેના જે મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર છે તે મૂકવામાં આવેલા છે, જેની અંદરથી પરીક્ષામાં પણ ઘણા બધા પ્રશ્નો પૂછાવાની શક્યતા છે, સંભાવના છે. તો દરેક વિદ્યાર્થીઓએ અવશ્ય આ જે સંપૂર્ણ સોલ્યુશનની પીડીએફ છે એ મેળવી લેવી, તેનો અભ્યાસ કરી લેવો, જે દરેક માટે ખૂબ ઉપયોગી સાબિત થવાની છે.
તો મિત્રો, આ વિડીયો જો તમને પસંદ આવ્યો હોય તો લાઇક કરવાનું, તમારા મિત્રો સાથે શેર કરવાનું, સરસ મજાની કોમેન્ટ આપવાનું અને આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં, જેથી કરીને આવનારા તમામ દ્વિતીય સત્રાંત પરીક્ષાના જે વિડીયો છે તે તમને પ્રાપ્ત થતા રહે, પીડીએફ છે તે તમને પ્રાપ્ત થતી રહે.